નાણા અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં જેટકો અને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલન બેઠક મળી. Surat શહેર જિલ્લામાં વધતી જતી વસ્તી અને ચોમેર થઈ રહેલ વિકાસને ધ્યાને વીજળીની માંગ સતત વધી રહી છે, જેથી ભવિષ્યની આ માંગને પહોંચી વળવા માટે જેટકો અને ડીજીવીસીએલ, સુડા, મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે નાણાં અને ઉર્જા મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી, જેમાં નવા સબસ્ટેશનોના નિર્માણ માટે જગ્યા મેળવવા અંગેની કવાયત હાથ ધરવા સંબંધિત અધિકારીઓની સૂચના આપવામાં આવી હતી. બેઠકમાં મંત્રીએ કહ્યું, Surat સૌથી ઝડપથી વિકાસની રાહ પર આગળ વધતું શહેર છે. જિલ્લામાં પણ અનેક નવી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને અનેક નવા ઉદ્યોગ એકમો સ્થપાઈ રહ્યા છે, જેથી લોકોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે. ભવિષ્યની વીજ માંગને પહોંચી વળવા માટે અત્યારથી જ આયોજન કરવું જરૂરી છે. આગામી સમયમાં નવા સબસ્ટેશનો ઊભા કરવા જગ્યાઓની જરૂરિયાત માટે મહાનગરપાલિકા તથા સુડા સાથે સંકલન સાધીને જગ્યાઓ મેળવવા જેટકોના અધિકારીઓને જણાવ્યું હતું. ઉપરાંત વેલ્યુએશનને આધારે પણ જગ્યાની ખરીદી કરી શકાય તેમ હોય શક્યતા ચકાસી આગળ વધવા જણાવ્યું હતું. જેટકોના અધિક્ષક ઇજનેર નવસારી શ્રી પીએન પટેલે વિગતો આપતા કહ્યું, સમગ્ર ગુજરાતમાં 25,000 મેગાવોટ વીજ વપરાશ થાય છે, જે પૈકી 3200 મેગાવોટનો વીજ વપરાશ માત્ર Surat સિટીમાં થાય છે. આગામી 5 વર્ષ માટે Surat શહેરમાં અંદાજે 5200 મેગાવોટ વીજ વપરાશની જરૂરિયાત ઊભી થશે, જેથી વર્ષ 2030 સુધીમાં વીજ માંગને પહોંચી વળવા માટે Surat મનપા વિસ્તારમાં 26 અને સુડા વિસ્તારમાં 24 સબસ્ટેશનો સ્થાપવા પડશે. આ ઉપરાંત પલસાણા 84, ઓલપાડના રેવન્યુ વિસ્તારમાં 32 સબસ્ટેશનોની જરૂરિયાત ઊભી થશે. મંત્રીશ્રીએ મોટા વરાછાના ઉત્રાણ પાસે પાવર સ્ટેશનની જગ્યા ખુલ્લી કરીને રસ્તો બનાવવાની સૂચના આપી હતી. બેઠકમાં મેયર શ્રી દક્ષેશ માવાણી, ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ, સંગીતાબેન પાટીલ, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, ડીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, સુડાના સીઈઓ કેએસ વસાવા, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, સ્થાયી સમિતિના ચેરમેન શ્રી રાજન પટેલ, જેટકો, ડીજીવીસીએલ તથા મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.